ભુજમાં યુવકની હત્યા કરનારો આરોપી ઝડપાઈ ગયો. હત્યા કરનાર યુવકને એ ડિવિઝન પોલીસે 24 કલાકમાં ઝડપી લીધો. પોલીસ પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ ભુજમાં ગત રાત્રિએ થયેલી હત્યાના બનાવને લઈને પોલીસ સતર્ક બની હતી અને 24 કલાકની અંદર આરોપીને ભુજ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. ભુજમાં સંજોગનગર મોટાપીર ચોકડી નજીક આવેલા ઇમામ ચોક પાસે નાણાંની લેતી દેતીમાં છરી ઝીકી રૂઝાન હિંગોરજા નામના યુવકની હત્યા થઈ હતી. ઘાતકી હત્યાનો બનાવ બનતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી તપાસ આદરી હતી. ભુજ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પરમારે વિગતો આપતા જણાવ્યું હતું કે મરણ જનાર રૂઝાન હિંગોરજા એક યુવક પાસેથી રૂપિયા લેવાના બાકી નીકળતા હતા. આ મામલે તેને ઉઘરાણી કરતા માથાકૂટ થઈ હતી, જેમાં ઇમરાન રમઝાન જુણેજા નામના યુવકે રૂઝાનને છરી મારી દીધી હતી. છરીનો ઊંડો ઘા લાગ્યો હતો, જે જીવલેણ નીવડ્યો હતો. પોલીસે તાત્કાલિક અસરથી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેના ભાગે આરોપીને પોલીસે 24 કલાકની અંદર પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.